તો જુનાગઢ માર્કેટ યાર્ડમાં છેલ્લા એક સપ્તાહથી કેસર કેરીનું આગમન થઈ ગયું છે અને હવે તો કેરીની આવકમાં દિન પ્રતિદિન વધારો થવા લાગ્યો છે. જુનાગઢ યાર્ડમાં રોજના હવે 3થી 4 હજાર જેટલા કેરીના બોક્સ આવવા લાગ્યા છે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. આશરે 8 દિવસ પહેલા માત્ર 100 બોક્સથી કેરીની આવકની શરૂઆત થઈ હતી, પરંતુ હવે દિવસે ને દિવસે આંકડો સતત વધી રહ્યો છે. હવે જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં 3000થી 4000 કેસર કેરીના બોક્સની આવક નોંધાઈ, જે બજારમાં કેરીની માંગ અને પુરવઠાનો સકારાત્મક સંકેત આપે છે. કેસર કેરીનો ભાવ 800થી 1200 રૂપિયા પ્રતિ બોક્સ સુધી રહ્યો છે.
સ્ટાર્ટિંગમાં તો 400-500 બોક્સથી આવક હતી, ત્યારે 1000થી 1500, 1600 રૂપિયા સુધી ભાવ હતા. આજે 3-4 હજાર બોક્સની આવક છે અને 800થી લગાવીને 1200, 1300 રૂપિયા સુધી બોક્સ વેચાય છે આજે.
નિષ્ણાતોનું માનવું છે કે આગામી દિવસોમાં કેરીની આવકમાં વધુ વધારો થશે, જેની સાથે ભાવમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. આ વધતી આવક અને ભાવ જૂનાગઢના ખેડૂતો તેમજ વેપારીઓ માટે આશાસ્પદ ચિત્ર રજૂ કરે છે.
હવે આવતા દિવસોની અંદર કેરીની આવક સારી વધશે એમ એ જે 4-5 હજારની જગ્યાએ 10-12 હજાર બોક્સ થઈ જશે એવી આશા છે આવતા વીકમાં. ગત વર્ષ કરતા ઓછી રહેશે? ગત વર્ષ કરતા કેરી ઘણી ઓછી રહેશે આ વર્ષે.
જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવતી કેરી ઉના સહિત આસપાસના પંથકમાંથી આવી રહી છે. કેસર કેરી ઉપરાંત રત્નાગીરી, હાફૂસ, લાલબાગની કેરીની અમદાવાદથી આવક થઈ રહી છે. ગત વર્ષ કરતા કેરીનું આગમન 19 દિવસ મોડું થયું છે. જેમ જેમ આવક વધશે તેમ તેમ ભાવમાં ઘટાડો અને ગુણવત્તાવાળી કેરી માર્કેટમાં આવતી થશે. આ તરફ તલાલા મેંગો માર્કેટમાં પણ 26 એપ્રિલથી કેસર કેરીની હરાજી શરૂ થવા જઈ રહી છે. આ વખતે કેસર કેરીનું ઉત્પાદન 40% ઓછું થવાની સંભાવના દર્શાવાઈ છે. હિરેન ધકાણ, GSTV.